હું સાવરકુંડલા પાલિકાની ચૂંટણીમાં સાંસદ ગેનીબેન ઠાકોરે જનસભા સંબોધી. બનાસકાંઠાની જનતાએ મામેરું ભર્યું, હવે એક વોર્ડમાં તમે મામેરું બેનને મતરૂપી આપજો. પાયલબેન ગોટી આ તાનાશાહી સરકાર સામે લડી અને કોંગ્રેસ પડખે ઊભી રહી. ગુજરાતમાં પાટીદાર સમાજ દરેક ક્ષેત્રમાં આગવું સ્થાન ધરાવતો સમાજ છે, ત્યારે આ દીકરીનું સરઘસ નીકળતું હોય તો ગરીબ પરિવારની દીકરીનું શું ના થઈ શકે એ આપણે સૌને પ્રશ્ન છે. આ ભાજપના શાસનમાં ક્યાંય બુટલેગરોનો વરઘોડો નીકળ્યો? બહેન દીકરીઓ પર બળાત્કાર કરનારાઓનો ક્યાંય વરઘોડો નીકળ્યો? ભ્રષ્ટાચાર કે અમરેલીમાંથી કરોડોનો ડ્રગ્સ પકડાય તેનો ક્યાંય વરઘોડો નીકળ્યો? તેવા સવાલો જાહેર મંચ પરથી ગેનીબેન ઠાકોરે કર્યા. ભારતીય જનતા પાર્ટીને સત્તા માટે કોઈ સિદ્ધાંતો સાથે કોઈ લેવા દેવા નથી. મારા સમાજને વિનંતી છે કે બહેનને એક મત રમેશભાઈના રૂપમાં આપજો, તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું.
તો આવી તો એટલું માન સન્માન એટલું હું માગું કે મારા સમાજ પાસે વિનંતી કરી હતી તો પહેલી વખત ગઈ, પણ મને ખાલી હાથે. આપણી ભારતીય સંસ્કૃતિ રહી છે કે બેન દીકરી ક્યારેક એના પિયરમાં જાય, એના જે સેન સંબંધી સગાવાલામાં જાય, ત્યારે અમારે ઉત્તર ગુજરાતમાં રિવાજ છે કે એ ઠાલા હાથે પાછી ન મૂકે, એને 5-25 રૂપિયા ભાડું આપે અથવા તો કઈ સાડી બાઈ બીજી લઈ દે, એવી અમારી પ્રણાલિકા છે. એટલે હું આ બીજું કાંઈ નથી માંગતી, પણ રમેશભાઈ માટે એક વોટ માગું છું. એ વોટ આપીને રમેશભાઈને જીતાડજો તો હું એમ માનીશ કે મને સાવરકુંડલાએ ખાલી હાથે પાછી નથી મૂકી અને ફરી વખત રમેશભાઈ જીતશે ત્યારે તમારો બધાનો આભાર માનવા પણ આવીશ. ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે જેની સામે ચાલુ સરકારમાં બેઠેલા લોકો એ બે ઇજ્જત કરીને એક દીકરીને સરઘસ કાઢે અને અન્યાય સામે સમગ્ર જિલ્લાની કોંગ્રેસ લડી. પ્રતાપભાઈ, પરેશભાઈ, જૈનીબેન, બધા જ આગેવાનો, અને એમને એવો અહેસાસ કરાવ્યો કે સત્તા ભલે તમારી હોય, પણ લોકશાહીની અંદર આ જોગીદાસ ખુમાણની જ્યાં ધરતી હોય, જિલ્લો હોય અને એની અંદર બેન દીકરીનું અપમાન થતું હોય ત્યારે ક્યારે પણ કોંગ્રેસ સહન ના કરે. આજે હું પાયલબેનને ઘરે ગઈ, એને વાત કરી અને મને પોતાને એમ લાગ્યું કે દીકરી ખૂબ મજબૂત છે. હું તો એ દીકરીને અને પરિવારને પણ અભિનંદન આપું છું કે આટલા જુલમ સામે એમને તમામ પ્રકાર રીતે દબાવવા માટેના પ્રયત્નો કર્યા છે, છતાં પણ અડગ રીતે રહીને એ ખુમારીથી એમણે ઇજ્જતભેર ભારતીય જનતા પાર્ટીના અન્યાય સામે એ લડી અને ગૌરવભેર કોંગ્રેસના આગેવાનો એને મદદ કરીને ન્યાય અપાવવા માટેના પ્રયત્નો કર્યા. હું તમને બધાને એટલી જ વિનંતી કરું છું કે આજે પાટીદાર સમાજ એ ગુજરાતની અંદર તમામ ક્ષેત્રોની અંદર એક આગવું સ્થાન ધરાવતો સમાજ, એ સમાજની દીકરીનું જો સરઘસ નીકળતું હોય તો આ શાસનની અંદર કાલે ગરીબ સમાજની દીકરીઓની સલામતી શું હોઈ શકે એ બધો જ પ્રશ્નાર્થ આપણા સૌના માટે થાય. અને એટલે વિનંતી કરું છું કે જે રીતે અન્યાય સામે લડવા માટેની કાયમી કોંગ્રેસની ભૂમિકા રહી છે, એટલે મનોબળ આપવા માટે, પીઠબળ આપવા માટે ક્યાંક ને ક્યાંક બધા આગેવાનો સાથે મળીને કોંગ્રેસના ઉમેદવારને મદદ કરીને જીતાડવા માટેની જવાબદારી પણ તમારા બધાની છે. આ ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં દારૂ વેચવા વાળા બુટલેગરોનું ક્યાંય વરઘોડું નીકળ્યું? બેન દીકરીઓ ઉપર બળાત્કાર કરવા વાળાનું ક્યાંય વરઘોડું નીકળ્યું? લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા વાળાનું ક્યાંય વરઘોડું નીકળ્યું? અમરેલીમાં પોર્ટ ઉપરથી ડ્રગ્સ 250 કરોડનું પકડાય, એમનું કોઈનું સરઘસ નીકળ્યું? અને એમનું બધાનું સરઘસ નીકળ્યું હોત તો આપણે એમને અભિનંદન આપોત કે ના ના, તમે તમારા શાસનમાં એક આ રીતે ક્રાઇમ ધરાવતા લોકો સામે તમે વરઘોડું કાઢ્યું, ભ્રષ્ટાચારીઓ સામે વરઘોડું કાઢ્યું. પણ હમણાં પ્રતાપભાઈ બધા અમે મિટિંગોમાં કીધું કે ભારતીય જનતા પાર્ટી વાળા એ સત્તા માટે કોઈ પણ હદે જઈ શકે, એમને સત્તા માટે કોઈ સિદ્ધાંતોને એમને કોઈ લેવા દેવા નથી. ત્યારે એક એવો મેસેજ આપો કે આ રાતના 10-11 વાગે પણ વોર્ડ નંબર 3 માટે કોંગ્રેસના જવાબદાર આગેવાનો આજે ધીરુબાપાને મેં એમને સાંભળ્યા અને કોંગ્રેસની ચિંતા કરતા આવનાર આ સમય જે આવી રહ્યો છે કે હવે એક જવાબદાર આગેવાનો, વડીલો આટલી ઉંમરે પણ આ રાતે આવીને તમને બધાને વિનંતી કરે ત્યારે એ તમારા બધાનું ને આપણા બધાના ભવિષ્યની ચિંતા કરીને તમને બધાને વિનંતી કરવા માટે આવ્યા.